કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર ચર્ચામાં એટલા માટે છે કે આવનાર દિવસો પહેલા ફરી એકવાર સૌથી મોટા સમાચાર કહી શકાય ગુજરાત કોંગ્રેસને લઈને. અને તમે જાણતા જ હશો, અત્યારે ગેનીબેન ઠાકોર છે તે ચર્ચાનું નામ એટલા માટે, ચર્ચાનો વિષય એટલા માટે હોય છે કે તેઓ એકમાત્ર એવા ધારાસભ્ય કોંગ્રેસની પાસે છે જે હંમેશા માટે ચર્ચામાં રહેતા હોય છે અને બનાસકાંઠા આખો વિસ્તાર ગેનીબેન ઠાકોરના ચર્ચામાં હોય છે. અને અત્યારે ફરી એકવાર સૌથી મોટા સમાચાર ગેનીબેન ઠાકોરને લઈને ચૂંટણી પહેલા આવી રહ્યા છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠા સીટ પરથી ઉમેદવાર છે કોંગ્રેસના, બધા લોકો જાણે છે. અને ગેનીબેન ઠાકોર બનાસકાંઠા સીટ શું તેમના નામે કરી શકશે? ભાજપ ગઈ ચૂંટણીમાં છવ્વીસે છવ્વીસ તેના નામે સીટ કરી હતી અને અત્યારે એ ટાર્ગેટ સાથે બીજી વાર ચૂંટણી લડવા ઉતરશે, પરંતુ શું બનાસકાંઠા સીટ ભાજપને ગુમાવવી પડશે? શું ગેનીબેન ઠાકોર અસર કરી શકશે? એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. તો બીજી તરફ કોંગ્રેસના ખારિયાના ધારાસભ્ય અધિરાજ મોહને પાર્ટી છોડી છે, રાજીનામું આપી.